હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું ઉત્તર ગુજરાતના ફેમસ એવા સૂકી તુવેરના ઠોઠા. તો ચાલો બનાવીશું. જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. સૂકી તુવેરના ઠોઠા બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ સૂકી તુવેરને આઠ સાતથી આઠ કલાક પલાળી રાખી છે. તો સાતથી આઠ કલાક પલળશે ને તો આપણું શાક સરસ બનશે. હવે જો તમે આ રીતે તુવેર જ્યારે સૂકી હોય છે ત્યારે આ રીતની દેખાય અને પલળ્યા પછી તેનો દાણો ડબલ થઈ જાય છે, એટલે આપણે સાતથી આઠ કલાક તુવેરને પલાળી દેવાની. તો હવે તેનું પાણી જે પલાળેલું હતું તે કાઢી નાખ્યું છે અને તેને તુવેરને આપણે કુકરમાં એડ કરી લઈશું. અને હવે તેમાં ચોખ્ખું પાણી એડ કરી લેવાનું, આપણી તુવેર ડૂબે ને એટલું પાણી એડ કરી લેવાનું. અને હવે તેમાં એક ચમચી મીઠું એડ કરીશું. તેમાં ખાવાનો સોડા એડ કરવાની જરૂર પડતી નથી, આપણી તુવેર એમ જ બફાઈ જશે, સરસ બફાઈ જશે. અને હવે કુકરનું ઢાંકણ બંધ કરીને પાંચથી છ વિસલ કરી લઈશું. તો હવે શાક વઘારવા માટે મેં અહીંયા દોઢસો ગ્રામ તેલ લીધું છે. જો તમારે અઢીસો ગ્રામ તુવેર છે ને એટલે અઢીસો ગ્રામ તેલ લેવું હોય તો પણ લઈ શકો. અહીંયા ચાર લવિંગ, બે તજ, બે ઇલાયચી અને બે તેજપત્તાના પાન લીધા છે, તે એડ કરી લઈશું. તેલ સહેજ ગરમ થાય એટલે એડ કરવાનું. અને હવે તેમાં અથાણાનો મસાલો એક ચમચી, એક ચમચી તલ, એક ચમચી વરિયાળી અને એક ચમચી જીરું લીધું છે અને મીઠા લીમડાના પાન એડ કરી લેવાના. તો આ બધી જ વસ્તુને આપણે વઘારમાં એડ કરી લઈશું અને અડધી મિનિટ જેવું વઘારને થવા દઈશું. જો હિંગ એડ કરવી હોય તો પણ હિંગ એડ કરી લેવાની. હવે અહીંયા મેં પાંચસો ગ્રામ લીલું લસણને ધોઈને સરસ સાફ કરી લીધું છે. તો આપણે અઢીસો ગ્રામ તુવેર લીધી હતી ને એટલે એની સામે આપણે પાંચસો ગ્રામ લીલું લસણ એડ કરવાનું. તો લસણને તમે એકદમ ઝીણું ઝીણું સમારી લેવાનું અથવા તો તેને ક્રશ કરીને પણ એડ કરી શકાય. અને એકદમ સાંતળવાનું છે લસણને, જ્યાં સુધી તેમાંથી તેલ છૂટું પડવા માંડે ત્યાં સુધી આપણે જો તમે જોઈ શકો છો કે કેવું તેલ છૂટું પડવા માંડ્યું છે ને, એવું આપણે લસણને સાંતળી લેવાનું. તો આ રીતનું લસણ થઈ જાય એટલે તેમાં લીલી ડુંગળી, એ મેં અહીંયા દોઢસો ગ્રામ જેવી લીધી છે, તે એડ કરીને લીલી ડુંગળીને પણ તેલ છૂટું પડે ત્યાં સુધી સાંતળવાની. તો આ તુવેરના ઠોઠામાં જેટલું આપણે શાકને સાંતળીશું ને એટલું જ આપણું શાક ટેસ્ટી બનશે. તો હવે તેમાં ત્રણ ચમચી આદુની પેસ્ટ એડ કરીશું. તો આદું થોડું વધારે જ એડ કરવાનું તો ટેસ્ટ સરસ આવશે. તો આ રીતનું તેલ છૂટું પડે ત્યાર પછી તેમાં આદું એડ કરવાનું.
હવે મેં અહીંયા ત્રણ મોટી ડુંગળીને મરચાં કટરમાં ક્રશ કરી લીધી છે. તો તમે એને મિક્સરમાં પણ ક્રશ કરીને એડ કરી શકો છો. તો ડુંગળીને પણ બરાબર સાંતળવાની, જ્યાં સુધી તેનું તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ડુંગળીને સાંતળીશું. ડુંગળી સંતળાઈ જાય એટલે તેમાં ત્રણ મોટા ટામેટાં મેં મરચાં કટરમાં ક્રશ કરીને એડ કર્યા છે. તો ટામેટાને પણ મિક્સરમાં એડ કરી શકાય, મિક્સરમાં ક્રશ કરીને એડ કરી શકાય. તો ટામેટાને પણ સાંતળવાના બરાબર. એક ચમચી જેવું મીઠું એડ કરીને આ બધી જ વસ્તુને સરસ સાંતળી લઈશું અને ત્રણ ચમચી જેવું લીલા મરચાંની પેસ્ટ એડ કરી લેવાની અને આ બધી જ વસ્તુને ફરી આપણે ચારથી પાંચ મિનિટ જેવું સાંતળી લઈશું. તો જ્યાં સુધી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે સાંતળવાનું છે. હવે તેમાં મેં અહીંયા કિચન કિંગ મસાલો એક ચમચી લીધો છે, એક ચમચી ગરમ મસાલો અને બે ચમચી ધાણા જીરું પાવડર લીધું છે, તે એડ કરી લઈશું. બે ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને એક ચમચી હળદર પાવડર એડ કરવાનું અને મસાલાને પણ એક મિનિટ જેવું સાંતળવાનું. તો આ શાકમાં ખાલી સાંતળવામાં જ મારે પંદરથી પંદર મિનિટ ઉપર થયું છે. અને હવે તેમાં આપણી બાફેલી તુવેર એડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે તુવેર સરસ અહીંયા બફાઈ ગઈ છે. તો તુવેરના પાણી સાથે જ આપણે એડ કરી લઈશું અને મિક્સ કરી લેવાનું. હવે તેને મેસરની મદદથી એકદમ થોડુંક આપણે એને ક્રશ કરીશું, જેથી તુવેર સરસ અંદર ક્રશ થઈને આપણો રસો સરસ બનશે. પેલું ઘણી વખત તુવેર અને રસો અલગ પડતો હોય છે, તેવો અલગ નહીં પડે. અને હવે તેમાં પાણી એડ કરી લેવાનું, એક ગ્લાસ જેવું પાણી એડ કરી લઈશું. તમારે જે પ્રમાણે રસો જોઈએ તે પ્રમાણે પાણી એડ કરવાનું. અને હવે તેમાં મીઠું સ્વાદ પ્રમાણે એડ કરવાનું. તો મીઠું ધ્યાન રાખીશું, કેમ કે આપણે તુવેર બાફવામાં પણ એડ કર્યું હતું અને પહેલાં પણ સાંતળવામાં પણ એડ કર્યું હતું. બે ચમચી લીંબુનો રસ એડ કરીશું. અને જો તમારે ગોળ એડ કરવો હોય તો પણ કરી શકાય. મેં અત્યારે ગોળ એડ નથી કર્યો. તો શાકનો ટેસ્ટ બેલેન્સ કરવા માટે ગોળ એડ કરવામાં આવે છે. અને હવે ઢાંકણ ઢાંકીને ચારથી પાંચ મિનિટ થવા દેવાનું. તો એકદમ પરફેક્ટ એવું આપણું શાક બની ગયું છે. આ શાકને જ્યારે આપણે ખાવાનું હોય ને એના એક બે કલાક પહેલાં જ બનાવી દેવાનું, જેથી અંદર મસાલાનો ટેસ્ટ સારો આવશે. અને હવે તેમાં ધાણા એડ કરી લેવાના. તો આપણું તુવેરના ઠોઠાનું શાક બનીને તૈયાર છે. તો તેને રોટલા, રોટલી અને ભાત સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો હવે તેને સર્વ કરી લઈશું.
તો આ તુવેરના ઠોઠાને એમનેમ પણ ખાવાની મજા આવે છે. ઉપર ડુંગળી અને સેવ એડ કરી લેવાની અને એમને એમ ચમચીથી ખાવાની પણ ખૂબ મજા પડે છે. તો મેં અહીંયા રોટલા બનાવી દીધા છે. તો આ શાકને આપણે રોટલા સાથે સર્વ કરીશું. તો કેટલું પરફેક્ટ એવું આપણું તુવેરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.